ઉનાળાની કાળઝાળ ગરમીમાં આપણે કેવા અકળાઈ જઈએ છીએ, ત્યારે વિચારો કે આ પરિસ્થિતિમાં વન્યજીવોનું શું થતું હશે? આ જ વન્યજીવનો વિચાર કરી રહ્યો છે ગુજરાત સરકારનો વન વિભાગ. આ છે વિશ્વની સૌથી નોંધપાત્ર અને અનન્ય જગ્યાઓમાંની એક જગ્યા, કચ્છનું નાનું રણ. ઉનાળામાં અહીંયા જેમ જેમ ગરમીનો પારો વધે છે તેમ આબોહવા શુષ્ક બને છે. આ સમયે પર્યાવરણીય વિવિધતા ધરાવતા આ પ્રદેશમાં એશિયામાં માત્ર કચ્છના રણમાં જોવા મળતા ગુડખર પ્રાણીઓ અને વસતા અન્ય વન્યજીવો અને પક્ષીઓ માટે પીવાના પાણીની સમસ્યા ઊભી થાય છે. આ દુર્લભ પ્રાણીઓના પ્રાણ સલામત રહે એ માટે ગુજરાત વન વિભાગે પચાસથી વધુ પાણીના જળકુંડ બનાવી ખાસ વ્યવસ્થા કરી છે, જે દૈનિક ધોરણે સવારથી સાંજ પાણીથી ભરવામાં આવે છે.
હવે ઉનાળામાં જ્યારે પાણી પૂરતું ના હોય રણમાં, તો રણમાં ટોટલ પિસ્તાલીસથી પચાસ પોઈન્ટ છે. એમાં બજાણા છે, ખારાઘોડા, દેગામ, પીપળી, અખિયાણા, ઝીંઝુવાડા છે, પછી વસરાજપુરા છે, અમરાપુર, ભીમકા, ઓડુ, અલગ અલગ વિસ્તારની રણ વિસ્તારની અંદર અલગ અલગ જગ્યાએ ચાર પાંચ ચાર પાંચ કિલોમીટરના અંતરે પાણીના પોઈન્ટ બનાવેલા છે. અવેડા, સોસર ટાઈપ અવેડા છે, પછી પાણીના હોજ પણ છે. તો આ ટોટલ પિસ્તાલીસથી પચાસ પોઈન્ટમાં દરરોજ સવાર અને સાંજે વન્ય પ્રાણી જેવા કે ઘુડખર છે, અને લોકડી, રણ લોકડી, નીલગાય, વરુ, શિયાળ, ઝરખ, સસલા, જુદા જુદા પક્ષીઓ, આ બધા જ વન્ય પ્રાણીઓ માટે અમે સવાર અને સાંજ પાણીની વ્યવસ્થા પૂરી પાડીએ છીએ.
વન વિભાગ દ્વારા જ્યાં જ્યાં પાણીના કુદરતી સ્ત્રોત ઉપલબ્ધ નથી ત્યાં ત્યાં આવી ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે.